પાટીદાર અનામત આંદોલન બાદ જાણે ગુજરાત પોલીસ પર ગ્રહણ લાગ્યું હોય તેવું લાગે છે. પહેલા પાટીદારો પર દમનના આક્ષેપો બાદ હવે ગુજરાત પોલીસ સામે રાજ્યની સલામતીને લઈને પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. રાજ્યના બે શહેરોમાં 2 દિવસમાં મોટી લૂંટ અને ચીલઝડપ થઈ છે. વડોદરા બાદ અમદાવાદમાં લૂંટારુએ 5 લાખની ચીલઝડપને અંજામ આપ્યો. પોલીસ હવે લૂંટારુઓને શોધવા દોડધામ કરી રહી છે.
પોલીસ પર ભરોસો ન રાખનાર કંપની માલિકો ખાનગી સિક્યોરિટી કંપનીના સિક્યોરિટી ગાર્ડ્સને સલામતી માટે સાથે રાખતા હોય છે, પણ આવા ખાનગી કંપનીના સિક્યોરિટી ગાર્ડ્સ ફરી એકવાર શોભાના ગાંઠિયા સમાન સાબિત થયા છે. અમદાવાદના શ્યામલ વિસ્તારમાં આવેલી ખાનગી બેંકમાં સિક્યોરિટી ગાર્ડને લઈને ખાનગી કંપનીના કેશિયર જ્યારે રોકડ લેવા ગયા તે દરમિયાન સિક્યોરિટી ગાર્ડના હાથમાં રહેલી 5 લાખની બેગ આંચકીને બાઇક પર આવેલા લૂંટારા ફરાર થઈ ગયા હતા.
બેંકમાંથી નીકળતી વખતે પૈસા લઈને બહાર નીકળ્યા અને ગાડી સુધી પહોંચે એ સમયમાં પેલા સિક્યુરિટીના હાથમાંથી ઠેલો ખેંચી લીધો અને પછી ખબર જ કંઈ પડી નહીં. આરોપી બાઇક ઉપર બે જણા હતા આગળ પાછળ, અને પાછળવાળાએ થેલો ખેંચી લીધો અને સિક્યુરિટીવાળાના હાથમાંથી ખેંચી લીધો અને પછી તરત જ એ લોકો પુલ ઉપરથી ગાયબ થઈ ગયા.
હવે એ લોકો અહીંયા બેંક પાસે ત્યાં ઊભા હતા અને કેશિયર જેવા ત્યાંથી કેશિયરના જે સિક્યુરિટી નીકળ્યા એમની પાછળ પીછો કરી અને પાછળથી બેંક ઝૂંટવી હાથમાંથી અને સીધા શિવરંજની બ્રિજ ચડી અને આગળ નીકળી ગયેલા છે. હવે અમે રૂટ નક્કી કરીએ છીએ કે કયા રૂટ ઉપર ગયા હોય, રૂટ ઉપરના જ્યાં જે જગ્યાએ અમને ફૂટેજ મળતા હોય અમે ફૂટેજ અમે કલેક્ટ કરીશું અને ફૂટેજ આધારે અમે તપાસને શરૂઆત કરીશું.
શ્યામલ વિસ્તારમાં 5 લાખની રકમની ચીલ ઝડપનો મેસેજ મળતા જ સેટેલાઇટ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળું મારવાથી શું ફાયદો? બાઇક પર આવેલા આરોપીઓને ઓળખવા માટે સેટેલાઇટ પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે પોલીસ આ લૂંટના આરોપીઓ સુધી ક્યારે પહોંચે છે તે જોવું રહ્યું. કેમેરામેન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, GSTV, અમદાવાદ.